નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન માનવ જીવન શાંતિથી વિતાવવાની બધાની ઈચ્છા હોય, પણ ક્યાંક ને ક્યાંક નાની મોટી કમી જીવનમાં આવે અને એ આપણે ભોગવવી જ પડે. હવે ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં આપણે આ બાબતનું જ્ઞાન નથી મળતું અને આપણા જીવનમાં જો શાંતિ જ જોઈતી હોય તો આપણી કુંડળીનો એક ગ્રહ મહત્વનો છે, એને આપણે સમજવો પડે અને એ છે chandra. Chandra છે આપનું મન. મન શાંત હોય તો આપણા જીવનમાં શાંતિ આપણે અનુભવી શકીએ. હોય કે નહીં હોય, આપણી પાસે સુખ નથી પણ આપણા મનમાં શાંતિ છે તો આપણે શાંતિનો અનુભવ કરી શકીએ. તો આપણી કુંડળીમાં chandra સારો ખરાબ શું છે આપણી પાસે કોઈ જ્ઞાન નથી, કોઈકે કીધું ને આપણે માની લીધું ને એની પર જ આપણે ચાલીએ છીએ. મારી પાસે આવે ને કુંડળી બતાવવા ત્યારે લોકો પહેલાં જ કહી દે. હું એમ કહું કે ભાઈ તમારી કુંડળીમાં chandra, chandra બોલો ને એટલે એમ કહી દે કે સાહેબ મારો તો બહુ ખરાબ છે, કે તમે જવા દોની વાત જ, એમ કે બહુ તકલીફ છે. હવે એની કુંડળીમાં chandra સારા બેઠેલા હોય પણ એને છે ને એને ઠસાવવામાં જુદું આવ્યું હોય. તો જેનો chandra સારો, એનું મન સારું અને જીવનમાં શાંતિનો અનુભવ એને એકસો ને દસ ટકા મળે, પણ એને આપણે સમજવું બી પડે ને. હવે આપણી કુંડળીમાં chandra ખરાબ છે અથવા આપણે chandraને ખરાબ કરી રહ્યા છીએ કેવી રીતે સમજવાનું? તો કુંડળીમાં છે ને તમારો chandra પાંચમા સ્થાનમાં છે તો એ થોડો ખરાબ, છઠ્ઠા સ્થાનમાં છે તો એ વધારે ખરાબ, સાતમા સ્થાનમાં છે તો એ એક મધ્યમ, આઠમા સ્થાનમાં chandra નીચ થાય, નવમા સ્થાનમાં ભાગ્યને જોર આપનારો, દસમા સ્થાનમાં chandra પાછો વીક થયો, અગિયારમા સ્થાનમાં chandra વીક થયો અને બારમા સ્થાનમાં chandra આવે ત્યારે માણસને જીભથી નુકસાન થાય. એ માણસ વગર કારણનું બોલતો હોય એટલે એને નુકસાન થાય. તો આ જે ઘટનાઓ છે ને એને જોવી પડે. પણ આના સિવાય આપણે chandra ખરાબ છે એ કેવી રીતે જાણી શકીએ? આપણી ડાબી આંખમાં જલન થાય, એમાંથી પાણી પડે તો માનવાનું કે આપનો chandra ખરાબ. માની તબિયત બગડે, માનસિક કષ્ટ આપનું વધે, મા બીમાર પડે અથવા મા ગુજરી જાય, માનું મોત થાય ત્યારે આપણો chandra વીક, આ પાક્કી એની નિશાની. ઘરમાં કૂવો છે, વાડામાં કૂવો છે, ખેતરમાં કૂવો છે, સુકાઈ ગયો, એમાં પાણી ઉતરી ગયા તો chandra ખરાબ. બોરિંગ, હેન્ડપંપ, ત્યાં પાણી આવતું બંધ થઈ જાય આપણું તો chandra ખરાબ. ખેતરમાં પાણી આવતું તું બંધ થઈ ગયું તો chandra ખરાબ. ચાંદી ખોવાઈ જાય તો chandra ખરાબ. આપણે ત્યાં દુધારું જાનવર એનું દૂધ સુકાઈ જાય તો chandra ખરાબ. એકાએક દૂધ સુકાઈ જાય અથવા દૂધ પાંચ લીટર આપતી હોય એક ભેંસ, તે જો બે લીટર આપવા માંડે તો બી chandra આપનો ખરાબ કહેવાય. ઘરની છતમાંથી પાણી પડે તો chandra ખરાબ. છતમાં વિકાર આવી જાય, છતનું પ્લાસ્ટર કંઈક નબળું પડી જાય, છત પર પાણી ભરાયેલું રહે તો chandra ખરાબ. છત પરથી આપણે પાણી જવાનો રસ્તો બનાવ્યો હોય ને એ રસ્તો ચોકઅપ થઈ જાય, એ જે પાઇપલાઇન હોય તે ચોકઅપ થઈ જાય અથવા એ જગ્યામાં કંઈક ખરાબી આવી જાય તો પણ chandra ખરાબ. ઘરનો નળ ખરાબ થઈ જાય, એમાંથી પાણી ટપકે છે તો chandra ખરાબ. પાણીની ટાંકીમાંથી પાણી આવતું બંધ થઈ જાય, એની લાઈનમાં ખરાબી આવી જાય તારે બી chandra ખરાબ. ટાંકી ગંદી છે તો chandra ખરાબ. ઘરની ટાંકી તમે લોકો રાખો ને છત પર તો એના ઢાંકણા રાખો, ખુલ્લી ટાંકીમાં પણ chandra ખરાબ થાય. ટાંકીમાં પાણી ગંદુ રહેતું હોય ને તો એ વ્યક્તિને ત્યાં પણ chandra ખરાબ અસર આપે અને એને નુકસાન કરે. કપાળમાં કપાળમાં ખરાબી આવે તો chandra ખરાબ. આપણી વિચારવાની, નિર્ણય લેવાની શક્તિ ખરાબ થઈ જાય તો chandra ખરાબ. રક્તમાં વિકાર આવે, ડાયાબિટીસ થઈ જાય તો chandra ખરાબ. લુકેમિયા અથવા બ્લડ કેન્સર તો પણ chandra ખરાબ. ઘરમાં દૂધ બગડતું હોય તો chandra ખરાબ. જે ઘરોમાં દૂધ ઉભરાઈને ચૂલા પર પડતું હોય ને એ ઘરમાં પણ ચંદ્રની ખરાબ અસર આવે. દૂધ ઢોળાવું, દૂધ ફાટી જવું, આ પણ ખરાબ ચંદ્રની નિશાની છે. આપણા વડવાઓ ઘણી વખત કહે કે ભાઈ આ દૂધ કેમ ફાટી જાય છે, એ સારું નહીં. દૂધ ઢોળાઈ જાય એ પણ સારું નહીં, ત્યાં પણ chandra ખરાબ થાય. તમે મોતી પહેરો છો ચંદ્રનો ને એ ચંદ્રના મોતીનો રંગ જો બદલાય તો પણ chandra ખરાબ. હું ઘણી વખત જોઉં છું, મારે ત્યાં કુંડળી બતાવવા આવે ને તેના લોકોના હાથમાં મોતી હોય, પણ મોતી છે ને આમ અડધો ઘસાઈ ગયેલો હોય, જે ગોલ હોય ને તે ચપ્પટ થઈ ગયેલો હોય ને ઝાંખો થાય, પણ તે પણ એ પહેર્યા જ કરે. તો અહીંયા તો ચંદ્રની તો ત્યાં વાટ લાગી જાય ને. આવો મોતી ના પહેરાય ક્યારે, એ ચંદ્રને ખરાબ કરે. મોતીની ચમક ખરાબ થઈ જાય ત્યારે તમારો chandra નબળો પડેલો કહેવાય. ચાંદી પહેરો છો ને ચાંદીનું આભૂષણ તૂટી ગયું, એ દાગીનો તૂટી ગયો તો chandra ખરાબ. જેની સ્પર્શની શક્તિ ચાલી જાય, સ્પર્શ કરો છો કોઈ વસ્તુને ઠંડી ગરમ છે એનું જ્ઞાન નથી મળતું તો chandra ખરાબ. જેને દારૂ પીધા વગર નશા જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે ત્યાં chandra ખરાબ. અને મિત્રો, જેનો પાંપણ પર આંખની પાંપણ પરનો કંટ્રોલ ચાલ્યો જાય ત્યાં પણ ચંદ્ર ખરાબ. આત્મહત્યા કરવાનો વિચાર આવે, માનસિક બળ આપનું ઘટી જાય, ડિપ્રેશનમાં ચાલ્યા જઈએ, કામકાજથી એકદમ નફરત થઈ જાય ને હટી જઈએ ત્યારે ચંદ્ર ખરાબ. માની પર ક્રોધ આવે ત્યારે તમારો ચંદ્ર ખરાબ. માને દુઃખ આપીએ, એને મુશ્કેલીમાં મૂકીએ તો ચંદ્ર ખરાબ. માને તમે દુઃખી કરો છો, એનું અપમાન કરો છો તો ચંદ્ર ખરાબ. બહુ તરસ લાગવી, બહુ પાણી પીધા પછી પણ તરસ સંતોષાતી નથી તો ચંદ્ર ખરાબ. કોઈ ખેતર છે એમાં પાક થઈ ગયો ને પછી પાણી ન મળ્યું ને એ પાણી ન મળવાને કારણે તમારો પાક ખરાબ થઈ ગયો તો ચંદ્ર ખરાબ. એક જગ્યા પર ખેતરમાં પાક થઈ ગયો અને પછી પાણી આવ્યું, રેલ આવી, એમાં આપણી ખેતી બરબાદ થઈ ગઈ, આપણો પાક બરબાદ થઈ ગયો, ત્યાં પણ ચંદ્ર ખરાબ. ચંદ્ર પાણી છે, પાણી વગર પાક ખરાબ થયો તો ચંદ્ર ખરાબ, પાણીથી પાક ખરાબ થયો તો ચંદ્ર ખરાબ. તો મિત્રો, આ જે આપણી માનસિક પરિસ્થિતિથી લઈને આપણી પાસે જે ધન આવે છે, રોકડું ધન, ત્યાં સુધીની વાતમાં આ ગ્રહ બહુ જ મહત્ત્વની રીતથી જોડાયેલો છે, પણ આપણે એને સમજતા નથી. ચંદ્રને આપણે બહુ હલકામાં લઈએ છીએ, પણ ચંદ્ર એ બહુ મહત્ત્વનો ગ્રહ છે ને જો આપણે એની પર પૂરતું ધ્યાન ન આપીએ તો આપણા જીવનમાં બરબાદી સિવાય બીજું કંઈ આવતું નથી, બરાબર? અને ચંદ્રમાં સૌથી પહેલાં જોડાય છે કોણ? આપણી માતા. અને માતા દુઃખી તો આપણે દુઃખી જ છીએ. તો આની પર ધ્યાન આપો. માતા, તમારું મન, લિક્વિડ ધન અને પાણી આની સાથે જોડાયેલું, તમારા જીવનની શાંતિથી જોડાયેલો ગ્રહ છે ચંદ્ર. હવે આ બધી વાત જાણી, હવે આપણે ચંદ્રને સુધારવા માટેના ઉપાયો પણ જાણીએ. થોડાક જવ માથા પરથી ઓવારી ગૌમૂત્રથી ધોઈને વહેતા જલમાં વહાવી દો. આ સૌથી પહેલો ઉપાય ચંદ્રને સરસ કરવાનો. ઘરના પાયામાં અથવા ઉમરા નીચે ચાંદીનો એક ચોરસ ટુકડો દબાવો, આનાથી તમારા ઘરનો, તમારા જીવનનો ચંદ્ર સારો થશે. ચાંદીમાં મોતી મળાવીને છેલ્લી અથવા સૂર્યની આંગળીમાં પહેરવો જોઈએ તો ચંદ્રને બળ મળે. ગાય, કાગડો, કૂતરો આવા જાનવરને ખાવાનું નાખો. માતાની અને માતા જેવી ઘરડી સ્ત્રીઓની સેવા ખાસ કરો. રાતે સૂતી વખતે માથા તરફ પાણીનો લોટો મૂકો અને સવારે પાણી ફૂલઝાડમાં નાખો. તાંબાના સિક્કા, તમારી કુંડળીમાં ચંદ્ર જે સ્થાનમાં બેઠેલા છે એ સ્થાનની ગણતરી કરો અને એટલા દિવસ તાંબાનો સિક્કો માથા પરથી ઓવારીને કૂવામાં પધરાવો. દૂધ, સાકર, ચોખા સફેદ કપડામાં બાંધીને શિવ મંદિરમાં દાન કરવાથી પણ આપણો ચંદ્ર મજબૂત થાય છે. માતા પાસે ચાંદીની ડબ્બીમાં ચોખા ભરાવીને લો, ચાંદીનો ચોરસ ટુકડો લો, ચાંદીનો સિક્કો લો, તો ચંદ્ર સારો. ચંદ્રમાં જ્યારે બગડે ને ત્યારે પહેલાં તો પગમાં ઈજા થાય, સંતાન બગડે. સંતાન બગડે ત્યારે માની લો કે તમારો ચંદ્ર વીક થયો, તો આવા સમયે બે રંગનું કંબલ મંદિરમાં દાન કરવું જોઈએ, અથવા તો આવા કંબલના નાના નાના ટુકડા કરી માથા પરથી ઉવારીને વિરાન જગ્યામાં દાટી દેવું જોઈએ. જેના લગ્ન થવાના બાકી હોય ને તો એવા લોકોએ દીકરીને વિદાય કરતી વખતે ચાંદી, ચોખા આવી વસ્તુ દાનમાં આપવી જોઈએ અને એ દીકરીએ સાચવીને રાખવી જોઈએ. આવા લોકોએ દૂધ વેચવું નહીં જોઈએ, દૂધનું દાન કરવું જોઈએ અને દૂધ મફતમાં લેવું પણ નહીં. અને આપણા ઘરે જે મહેમાન આવે ને એને દૂધનું શરબત પીવડાવો, ચોક્કસ ફાયદો થશે. જેનો ચંદ્ર બહુ જ પરેશાન કરતો હોય ને તે લોકોએ વડના ઝાડ નીચેથી માટી કાઢી લાવવાની ને એ માટીથી માથું ધોવાનું, તો પણ ચંદ્ર મજબૂત થઈ જાય. અને વડના દૂધનું જો સેવન કરો છો તો સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહ મજબૂત થાય. તરબૂચ, તરબૂચનો રસ કાઢીને જો તમે માથામાં એનું માલિશ કરો છો તો પણ તમારો ચંદ્ર મજબૂત થાય. શિવલિંગ પર દૂધનો અભિષેક, શિવલિંગ પર બીલીપત્રનું ચડાવવું, આ બધી વસ્તુ ચંદ્રને મજબૂત કરે છે. ગંગા કિનારેની માટી મળે ને એમાં જો તમે આંકડાનું દૂધ ભેળવો અને આ માટી શરીર પર ચોળી શકો છો, માથું ધોઈ શકો છો, કપાળ પર એનો લેપ કર્યો છે, શરીર પર ચોળો તો સુકાય પછી સ્નાન કરો, ચંદ્ર તાત્કાલિક રૂપે મજબૂત થઈ જશે. અને કપાળ પર બરફ ઘસવો અથવા ઠંડા પાણીની પટ્ટી બાંધવી, એનાથી પણ ચંદ્ર મજબૂત થાય. તો મિત્રો, ચંદ્ર ચંદ્ર એ આપણા માટે બહુ મહત્ત્વનો ગ્રહ છે. જો એને સમજદારીપૂર્વક જાણીએ, ઓળખીએ અને એના ઈલાજ કરીએ તો આપણા જીવનમાં મન, માતા, ધન અને પાણી આની કમી ક્યારેય નહીં પડે અને જીવન બહુ સરસ રીતે ચાલે. જેના જીવનમાં લિક્વિડ ધનની, કેશ પૈસાની કમી છે એવા લોકોએ આ વીડિયો ખાસ જોવો જોઈએ અને એવા લોકોએ આના ઉપાય કરવા જોઈએ. અને મિત્રો, મેં બહુ સવિસ્તાર અને એટલા બધા સરસ ઉપાય આપ્યા છે જેને જો તમે કરશો તો જીવનમાં ખૂબ જ તમને ફાયદો જરૂર મળશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.